Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એમજીવીસીએલના કોન્ટ્રાક્ટરની બેદરકારીથી પાલિકાને થયેલ નુકસાનની જવાબદારી કોની, તે પ્રશ્ન ઊભો થયો છે. પાલિકાએ ખરેખર નુકસાનની વસૂલાત માટે શું પગલાં લીધા છે? હાલમાં છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં એમજીવીસીએલ દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી ચાલી રહી છે, જેમાં આધુનિક મશીનરી દ્વારા જમીનની અંદર જ સીધું ડ્રિલિંગ કરીને કેબલો પસાર કરવામાં આવે છે. જમીનની ઉપર કોઈ મોટા પ્રમાણમાં ખોદકામ થતું નથી, પરંતુ સમગ્ર પાલિકા વિસ્તારમાં જમીનની નીચે પીવાના પાણીની પાઇપલાઇન તેમજ ભૂગર્ભ ગટરની લાઇન આવેલી છે. કેબલ નાખવાની આ કામગીરીમાં ખરેખર કોન્ટ્રાક્ટરે સૌપ્રથમ નગરપાલિકાની પરવાનગી લેવાની હોય તેમજ નિયમ અનુસાર ભાડું, ફી કે અન્ય કોઈ ચાર્જ હોય તે ભરવાનો, સિક્યોરિટી ડિપોઝિટ ભરવાની અને તમામ પરવાનગી મેળવ્યા બાદ કામ ચાલુ કરવાનું હોય છે. પાલિકા પાસેથી પાણીની પાઇપલાઇન, ભૂગર્ભ ગટર લાઇન વગેરેના નકશા મેળવી તેને નુકસાન ન થાય તે રીતે કામ કરવાનું રહે છે. હાલ છોટાઉદેપુર પાલિકા વિસ્તારમાં ચાલી રહેલી આ કામગીરીમાં એસએફ હાઈસ્કૂલની બહાર પાણીની નગરની મુખ્ય પાઇપલાઇનને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, જેના કારણે પાણી પુરવઠો અટકાવવાની પણ ફરજ પડી હતી. ત્યારબાદ મીડિયામાં સમાચારો આવ્યા હતા કે પાલિકાએ એમજીવીસીએલ તેમજ કોન્ટ્રાક્ટરને 18 લાખના નુકસાનની વસૂલાત માટે પત્ર લખ્યો છે. મુદ્દાની વાત એ છે કે 18 લાખની રકમનો આંકડો ક્યાંથી આવ્યો? નુકસાનીનો સર્વે કોણે કર્યો? ખરેખર કોન્ટ્રાક્ટરે ભાડું, ડિપોઝિટ કે અન્ય કોઈ યુઝર ચાર્જ જેવી કોઈ પણ રકમ ભરી છે કે કેમ, તે તપાસનો વિષય છે.
નગરમાં એમજીવીસીએલ દ્વારા
અત્યારે નગરપાલિકાના જાગૃત શાસકો પાલિકાના હિતને થયેલ નુકસાન બાબતે ચોક્કસપણે યોગ્ય કાર્યવાહી કરશે તેવી પ્રજાને અપેક્ષા છે.
અંડરગ્રાઉન્ડ લાઇનનું કામકાજ ચાલી રહ્યું છે, જેનાથી નગરની પાણીની લાઈનો, ભૂગર્ભ ગટરો, પેવર બ્લોકો અને નુકસાની થઈ રહી છે, જે અંદાજિત 18 લાખ ઉપરાંતની નુકસાનીનો પત્ર અમે એમજીવીસીએલને વસૂલાત માટે લખેલ છે. હાલ પણ કામગીરી ચાલુ છે. નાના મોટા હજુ નુકસાનો કરી રહ્યા છે. જો આ વસૂલાત નહીં, કોન્ટ્રાક્ટર વસૂલાત નહીં કરી શકે તો અમો પોલીસ ફરિયાદ કરવાની ફરજ પડશે. રાઠવા મુકેશ કુમાર, વારી ગ્રુપ ચેરમેન.